જામનગર મહાનગરપાલિકા તથા જિલ્લા તંત્રના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રીમતી રીવાબા જાડેજા મેયર શ્રી વિનોદભાઈ ખિમશુરિયા સાંસદ શ્રી પૂનમબેન માંડવ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શ્રીમતી બીનાબેન કોઠારી ડેપ્યુટી મેયર શ્રીમતી ક્રિષ્નાબેન સોડા સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા દંડક શ્રી કેતનભાઈ નાકવા નેતા શ્રી આશીષભાઈ જોશી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી દિલીપભાઈ બોજાણી કમિશનર શ્રી એન મોદી કલેક્ટર શ્રી કેબી કેકર મંચ ઉપર ઉપસ્થિત સર્વ અધિકારીગણ આમંત્રિત સર્વે મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે શીખ ધર્મના નવમા ગુરુ ગુરુ તેજ બહાદુરજીના બલિદાન દિવસે તેમના ચરણોમાં વંદન કરું છું ગુરુ તેજ બહાદુરજીના પુત્ર અને શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદ ગોવિંદસિંહ જે પંચ પ્યારે પાંચ શિષ્યોની ત્યાગ બલિદાનની ભાવનાની કસોટી કરીને પસંદ કર્યા હતા અને તેમાં દ્વારકાના મોહકસિંહ પણ

સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી દેશના સામાન્ય નાગરિકની સુખાકારીનો યજ્ઞ આદર્યો છે તેમણે જ્યારથી સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે દરેક નાગરિકના ઈઝ ઓફ લિવિંગમાં વધારો થયો તેવા પ્રકલ્પો તેમણે શરૂ કર્યા આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા ત્રણ દિવસમાં છેલ્લા ત્રણ દિવસનો મારો પ્રવાસ જે છે એમાં વિકાસ કાર્યો એમાં સૌથી પહેલા રાજકોટ બે દિવસ પહેલા જ પાંચસો પિસ્તાલીસ કરોડ રૂપિયા ગઈકાલે ગાંધીધામ અને ભુજમાં એકસો છોતેર અને પાંચસો ત્રણ કરોડ રૂપિયા અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં છસો ને બાવીસ કરોડ રૂપિયા એમ છેલ્લા ત્રણ જ દિવસમાં અઢારસો ને છે કેવી રીતે મગજમાં રાખવું જોઈએ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાની વ્યવસ્થા ફાઈનાન્સીયલી વ્યવસ્થા તમે જોયેલી છે કે હજાર હજારો કહેવાય કે લાખ સુધીને ના પહોંચાય એવી કિંમત ના વિકાસ કામ જો તમે માંગ્યા હોય તો પણ નગરપાલિકા લાંબા સમય સુધી એનો વિચાર કરે અને પછી તમને આપે એની જગ્યાએ આજે અહીંયા સામે બેઠેલા અમારા સ્ટુડન્ટ થી માંડીને બધાય કે ભાઈ દરેકના મગજમાં લાખ નો આંકડો તો જાણે ભૂલાઈ જ ગયો હોય એવી રીતે ભૂલાઈ ગયો છે કરોડ નું કામ પ્રજાજનોમાંથી કોર્પોરેટ સુધી પહોંચવામાં આવે એના કારણે આપણા બધા એના મગજમાં આવ્યું છે અને એમણે કરી બતાવ્યું છે જે કહેવું તે કરવું એ કાર્ય મંત્ર સાથે દરેકે દરેક કામ જમીન સુધી ઉતાર્યા છે એનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે અને એના કારણે આપણને આજે આ કરોડો રૂપિયાના કામની વિકાસની આપણને મળી છે ફાઈનાન્સીયલ વ્યવસ્થા પણ ગુજરાતની મજબૂત પાયો એમણે નાખ્યો અને એના કારણે આપણે પણ એ જ મજબૂત પાયાને આગળ વધારી રહ્યા છીએ એટલે જે કેપિટલ આપણું બજેટ પણ જુઓ તમે તો છેલ્લા ત્રણ વર્ષમાં આપણે ખૂબ મોટો બજેટમાં પણ વધારો કરી શક્યા છે કેપિટલ બજેટમાં ગયા બજેટમાં આપણે લગભગ નેવું ટકા જેટલો વધારો કેપિટલ બજેટમાં કરી શકીએ કે જે તમારા સુધી ડાયરેક્ટ પહોંચી શકે એના એ વર્ષે પહોંચી શકે માટેની આપણે વ્યવસ્થા કરી છે એટલે ફ્યુચર જેમ જેમ વિકાસ ડેવલપમેન્ટ થતું જાય તમારા મગજમાં પણ એક કામ પતે એટલે બીજા કામ ની શરૂઆત થઈ જ ગયું હોય કે હવે આપણે આ કામ પત્યું છે તો એ કામ પછી યાદ કરવાની જરૂર ના હોય દરેક જણ એવું જોયા આમાં તમે હોય કે અમે હોઈએ

એ લોકો તમને કઈ બતાવે ને આપણે લઈને દોડીએ તો કેટલી વ્યાજની વાત એટલે ખૂબ સારી રીતે મેં અમે કીધું છે કે ભાઈ બજેટ ફાઇનાન્શિયલ માન્ય વડાપ્રધાનજી છે ત્યાં સુધી મેં 2010 માં હું સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે જનરલ બોર્ડની ની પણ મેં કીધું હતું કે માન્ય વડાપ્રધાન એ વખતે તો મુખ્યમંત્રી હતા મેં કહ્યું જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી

જામનગર શહેર મારે જેટલું ફરવાનું થયું ત્યાં સુધી તો સ્વચ્છતા માટે ખૂબ કમિશનર શ્રી અને મેયર શ્રી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે પણ તમે બધા આશો છો કે અમે આઈએ તારે જ રાખે જેવું છે પણ હવે હવે શરૂ થયું છે કે અમે આવીએ કે ના આઈએ તમારું જામનગર સારું રહે છે એવું અમારી પાસે સમાચાર છે પણ આવું ને આવું રોજે રોજ રે એના માટેનો એમનો પ્રયત્ન છે એમાં તમારા બધાનો સહકાર પણ આની અંદર એટલો જરૂરી છે અમે જોતા હોઈએ કે જેનો સફાઈ કર્મચારી સફાઈ કરીને નીકળે આ બાજુ આગળ નીકળતો હોય ને તમને બીજા કોમ્પ્લેક્સમાં પેલો કચરાનો ઢગલો કરતો જોવા મળે અરે ભાઈ આ તો કઈ આપણી પણ રીત છે તમે થોડો ટાઈમ સાચવો તમે કોઈક એમને પણ આપણે એ કરી રહ્યા છે એની અંદર આપણો સહકાર આપવો પડે તમે સફાઈ કર્મચારીઓ પણ ખૂબ સારું કામ કરે છે એમાં તમારે મીન મેક નથી અત્યારે તમે આ એ લોકો જ કરી દે છે પણ આપણે એમને સાથ સહકાર આપવાની જગ્યાએ એ નીકળી જાય પછી પછી આપણે કચરાના ઢગલા કરીએ તો આપણે એક દિવસ આપણે રાખવાની વ્યવસ્થા કરવી પડે એક દિવસ કદાચ આપણે મોડું થયું હતું તો આપણે વ્યવસ્થા કરવી પડે એવી જ રીતે સ્વચ્છતાની સાથે સાથે એક જે ગ્લોબલ વોર્મિંગ અત્યારે જે હમણાં વાત કરી કે ભાઈ આપણે આ વખતનો વરસાદ જે પડ્યો હું વિકાસના કામો તો કીધા છે બ્રિજની વાત થઈ છે અહીંયા આજે પાણી માટેના કામો છે એક હોસ્ટેલ બની છે દીકરીઓ માટેની એ બધું તો છે જ આપણી પાસે એ તો સારી જ વસ્તુ થઈ છે પણ ભવિષ્ય માટે કે ભાઈ સ્વચ્છતા જેટલી રાખશો એટલા આપણા કામો દીપી ઉઠવાના છે જેટલું આ બધા જ કામો વિકાસના કરીશું ને જો ગંદકી દેખાડીશું તો એમાં આપણો ગમે તેટલો સારો વિકાસ હશે તો એ ઢંકાવાનો તો સ્વચ્છતા માટે આપણો આગ્રહ દુરાગ્રહ આજે આપણે તો વડાપ્રધાન શ્રીનો પણ આપણે આભાર માનવો પડે કે વડાપ્રધાન થયા પછી પણ એમની ટકોર હોય છે સ્વચ્છતા માટે આપણે તો જેમ જેમ આગળ વધતા જઈએ તો ઘરના કામમાં હવે યાર અમા આટલું મારે કરવાનું અમે મારે જોવાનું એવું કઈ મૂકતા જઈએ આપણે તેમણે કોઈ વસ્તુ મૂકી નથી દરેકે દરેક સેક્ટર આગળ વધ્યા છે તો નાના નાના કોઈ પણ વસ્તુ હોય તો એની અંદર પણ એને મૂકવાની વાત નથી માણીને ચીપ સુધી પહોંચી ગયા એ સેમી ની વાત છે અત્યારે બધાને કીધું હોય મોબાઈલ બહાર મૂકવા ઉડાવ્યો હોય તો અમારા કરતા વિદ્યાર્થીઓ તો બહાર મોબાઈલ મૂક્યા જાણે હાર્ટ જ બાર મૂકી દીધું એવું લાગે

એટલે ભવિષ્યનો પણ વિચાર કરતા સાથે સાથે ડેવલપમેન્ટની સાથે સાથે ભવિષ્યનો વિચાર કરવો એ પણ એમની ધુરમદેશી છે ભાઈ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટે પણ કોઈ ઉપાય શું તો કે એની ઉપાય એક જ છે કે ભાઈ ગ્રીન કવર જેટલું વધે એટલું જ એની મેથી આપણે ઝડપથી બહાર નીકળી શકીએ તો સંવેદના સાથે જોડ્યું એમને એક પેડ માકેના અને એક પેડ માકે આપણે દરેક જણ એક ઝાડ ઉગાડીએ એનો માટેનો પ્રયત્ન છે જ્યાં તમને જગ્યા મળે ત્યાં આગળ એક ઝાડ તમારા માતાના નામે ઉગાડો એનો પણ એટલો ધ્યાન રાખવું પડશે આજે પાણીની વ્યવસ્થા થઈ છે કે ભાઈ અહીંયા ગાડી પાણીની જે વ્યવસ્થા આયોજન શું કેવી રીતે આપે છે ખબર નથી પણ અત્યારે ખૂબ સારું આયોજન થયું છે અને રોજ પાણી જામનગર ને મળી રહે એવું આયોજન થઈ ગયું છે સારી વાત છે પાણી વાપરો પાણીની જરૂરિયાત છે પણ ભવિષ્યનો પણ એટલો વિચાર કરવો પડે આજે આપણે સૌરાષ્ટ્ર તો બધાને કેવું જ ના પડે કે પાણીની સમસ્યા શું હોય શકે એમાં કેટલું હેરાન થઈ શકાય આપણને મગજમાં જ હોય એટલે પાણીનો બગાડ અહીંયા તો થાય જ નહીં કોઈ દાડો અને પાણી જેટલું બચાવવાય એટલું બચાવવાનો પ્રયત્ન સૌથી વધારે સારામાં સારો કોઈ કરતું હોય તો એ સૌરાષ્ટ્રવાસીઓ કરતા હોય કારણ કે એમને ખબર છે કે પાણીની વેલ્યુ શું છે વધુ એમને ખબર છે તો આપણે એના માટે પણ માન્ય વડાપ્રધાન શ્રી આજથી કે ભવિષ્યની પેઢી માટે શું કરી શકાય તો આખા દેશમાં કેદ રેન અંતર્ગત આખો પ્રોજેક્ટ શરૂ કર્યો છે કે વરસાદનું પાણી ટીપે ટીપું કેવી રીતે બચાવી શકાય એના માટેનો પ્રયત્ન આજથી શરૂ કર્યો છે અમે પણ અહીંયા આંગાડી દરેક ધારાસભ્યને પણ પચાસ લાખ રૂપિયા એના માટે આપ્યા છે કે ભાઈ આની આયોજન કરો તમારા તમારા વિસ્તારમાં પણ કીધું છે એના માટે જેટલું વરસાદનું પાણી જ્યાં આંગાડી જમીનમાં ઉતારી શકાય ત્યાં ઉતારો તમે જ્યાં ટાકો હોય તો ટાંકામાં ભરો ના હોય વ્યવસ્થા તો તેને જમીનમાં ઉતારવાની વ્યવસ્થા કરો આના માટે પણ પૈસા ફાઇનાન્શિયલી અમે આયોજન કરીને આપેલા છે તમારે તો ખાલી આંગળી ચીજાનું પૂન લેવાનું છે તમે બતાવો એ લોકોને કે ભાઈ અહીંયા કરવા જેવું છે ત્યાં આપણે કરીશું એટલે ખૂબ આ જે નાના નાના છે એક ઝાડ ઉગાડવું સ્વચ્છતા રાખવી આ કેદ અંતર્ગત પાણી જે રીતે આપણા ઘરમાં બંગલો હોય તો ઘરનું પાણી કેવી રીતે નીચે ઉતારી શકાય ખૂબ ઓછા ખર્ચામાં જમીનમાં ઉતારી શકાય એવી પદ્ધતિઓ બધી છે તો એના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ અહીંયા જામનગર અને જામનગર અત્યારે તો નકશા ઉપર સ્ટુડન્ટો બેઠા છે તો એમની વાતે કરી લઈએ બે હજાર વીસ માં દેશની સૌપ્રથમ અને એકમાત્ર રાષ્ટ્રીય મહત્વ નો દર્જો ધરાવતી આયુર્વેદિક સંસ્થા ઇન્સ્ટિટ્યુટ ઓફ ટીચિંગ એન્ડ રિસર્ચ આયુર્વેદ એઆઈટીઆર પણ અહીં સ્થપાઈ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ડબ્લ્યુ દ્વારા વિશ્વનું સૌથી પ્રથમ અને એકમાત્ર માત્ર સ્ટેશન ગ્લોબલ ટ્રેડિંગ મેડિસિન સેન્ટર જીટીએમસી પણ જામનગરમાં સ્થાપવામાં આવ્યું છે આપણી પ્રાચીન આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને વર્તમાન સમયના તબીબી વિજ્ઞાન સાથે અનુસંધાન માટે અને આ અમૂલ્ય વારસાને જાળવી રાખવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ડબલ્યુએચઓ એ અહીં ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર શરૂ કરાવ્યું છે વિકાસ બી વિરાસત બી નો ધ્યેય સાકાર કરવા સાથે આપણી આ પ્રાચીન અને પરંપરાગત આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ પ્લાન્ટ અને દેશી દવાઓને આના પરિણામે મળી છે શ્રી નરેન્દ્રભાઈએ એક યોગની આપણી વિરાસતને વિશ્વ સ્વીકૃતિ વિશ્વ યોગ દિવસની ઉજવણીથી અપાવી છે અને જામનગરના સેન્ટર થકી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પણ એટલી જ મહત્વતા ઉજાગર કરી છે આ જામનગર માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાઈ ટ્રેડિશનલ મેડિસિન વર્લ્ડ ખ્યાત છે આપણે ઘણી વખતે શું હોય છે કે ભાઈ ડોક્ટર કોણ સારો તો કે ભાઈ હજાર નહીં બે હજાર રૂપિયા લે તો વધારે સારો આપણા મગજમાં આ ઘર કરી ગયેલું છે અને મમ્મી જો હડધર ફકાવડાવે તો આપણે કે આ શું આનંદમાંથી ઉધરસ કે મારે શરદી મટવાની છે એમ કરીને ના પાડતા હોય પણ ધીમે ધીમે પેલું છે ને કુદરત નું ચક્કર ફરે એટલે પાછું જૂનું પાછું ફરી બધું યાદ જાય કે ભાઈ ક્યાં આગળ સાથે રાખીને તો ચાલ્યો હેરાનગતિ થઈ શકે એ આપણે બધાએ કોવિડ માં જોઈ લીધી છે હોય પણ હોસ્પિટલમાં જગ્યા જ ના મળે તો શું કરવાનું ઓક્સિજન ક્યાંથી લાવવાનું એટલે કુદરતી સંપત્તિનો પણ આપણે એટલો જ એટલે જ સાહેબે કીધું છે ને વિરાસત બી વિકાસની વિરાસત આપણી સંસ્કૃતિને જાળવી રાખીને જો આપણે આગળ વધીશું તો જે માનીય વડાપ્રધાન સિંહનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું બનાવવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે આત્મનિર્ભર અને આત્મનિર્ભર માટે સ્વદેશીનો આગ્રહ રાખીને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગણેશ